सोना ये आंगन और सोना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन। सोना ये आंगन और सोना ये मन, गुरुवर ना जाओ कहती है ये धड़कन। तुम छोड़ के जाओगे हम सबको रुलाओगे, यादों के मीठे पल हर दम याद आएंगे। प्यारी गुरुवाणी है बड़ी ही सुहानी है, आज है विदाई गुरुवर आंसू की रवानी है। सोना ये आंगन और सोना ये मन, गुरुवर ना जाओ कहती है ये धड़कन। गुरु के बिन कोई भी ज्ञान कहाँ पाए, ज्ञान का अमृत देने तुम खुद ही चले आए। प्रेम का धागा ऐसा बांधा अब तोड़ा ना जाए, ज्ञान पाया है पावन आपके सानिध्य में, मिलते हमको है खुशियाँ आपके।
અનિલભાઈ, હું જોઉં ત્યારથી પહેલેથી પ્રજ્ઞામાં જ કામ કર્યું. છ થી આઠમાં બધેમાં કાબેલ માણસ છે. પ્રજ્ઞા વર્ગમાં જ્યારે કામ કરતા જોઈએ ને ત્યારે આમ એનામાં જોઈને એટલો આમ જુસ્સો ચડે કે એટલું બધું ઉત્સાહથી કામ કરતા હોય કે એનામાંથી આપણે શીખવા મળે કે આવી રીતે કામ કરાય. અને સાહેબનો મસ્તીવાળો સ્વભાવ એટલે સ્કૂલે આવે, તમે ઘરેથી ગમે એટલી ચિંતા હો, ગમે એટલા ટેન્શનમાં હો, કોઈ પ્રશ્ન હો, પણ સ્કૂલે આવો ને એને ખાલી રામ રામ મળી લો, હાથ મલાવી લો એટલે બધી વાત પૂરી, હાસ્યમાં જ વાત હોય. કોઈ પણ સાથે મસ્તી કરીએ. ખાસ એનો જે સ્વભાવ છે એ અમારા માટે કાયમ માટે યાદ રહેશે. અને એવી રીતના જીતેન્દ્ર સાહેબ, સાહેબ હું મને ખ્યાલ છે ત્યાં સુધી Datha Kanya શાળામાં હું આવ્યો ને તો સ્કૂલમાં ગાડી ચડાવવાની અને ત્યાંથી ઘેરે જવાની, ગામના કોઈની સાથે ક્યારે સંપર્ક નહીં. પણ જીતેન્દ્રભાઈ આવ્યા પછી એક નવું શીખવા મળ્યું, લોક સંપર્ક.
સાહેબનો લોક સંપર્ક જોરદાર. મારે હું પહેલા આવેલો છું, પણ મને જેટલા ઓળખતા નથી, મને જેટલા જાણતા નથી, એ ત્યાં ત્રણ ગણા જાણે સાહેબને ગામમાં જાણવા મળ્યા. એ એમના નથી જણાતું, આપણે એનામાંથી શીખવાનું છે. બધારે કેમ રહેવાય, બધારે કેમ વર્તન કરાય, ગામ લોકો હારે કેવી રીતના રહેવાય, આ બધું સાહેબ પાસેથી ખૂબ શીખવા જેવું છે. એટલે સાહેબને અમે પ્રોમિસ આપીએ છીએ કે Datha Kanya શાળાની દીકરીઓ છે એ તમારામાંથી એવો ગુણ શીખશે, બધા તમને એવી રીતના યાદ કરશે કે બીજા સાથે કેવો વ્યવહાર કરાય. અને આ બંને સાહેબો અમને કાયમ માટે યાદ રહેશે. બીજી ખાસ વાત ઈ, અનિલ સાહેબે ને શિક્ષક બન્યા પછી સાહેબ પંદર વર્ષ ને પંદર વર્ષ થયા, તો હું શીખવાનું એનામાંથી કે હજી એનું ભણતર શરૂ છે, એનું ભણતર હજી શરૂ છે. અને Datha Kanya શાળાની દીકરીઓ વતી હું શુભેચ્છા આપું છું કે સાહેબ તમે ક્લાસ ટુ અધિકારી બનો અને અમારી શાળામાં આવી અને અમને વધારે પ્રોત્સાહિત કરો. સાથે સાથે આપણે કહીએ ને ભણતર તમે કેટલું ભણ્યા, પહેલું, બીજું, ત્રીજું, તે કાંઈ. અને તમારે આ જે ગુણો છે સતત શીખતા રહેવાના, એ અમે કાયમ માટે યાદ રાખીએ. આ બંને સાહેબોને જોઈ અને સાહેબે કીધું ને કે કાલ રાતે આખી રાત નીંદર ન આવી, એટલે એ શબ્દોને મેં થોડાક કાવ્ય રૂપી રૂપી વર્ણન કર્યા છે કે મસ્ત અને રંગીન દુનિયામાં એક મીઠાશ છો તમે, ભાવભીની આંખોમાં એક વિનમ્ર મિત્ર છો તમે, શાળા બાગમાં ખીલતા ફૂલોના માળી છો તમે, બાળ હૈયે બેસીને ટહુકા કરતા મોર છો તમે, નિષ્ઠા, આદર અને શિષ્ટાચારના પર્યાયમાં સાચા સલાહકાર છો તમે, દોડભરી આ જિંદગીમાં ઘરના સભ્ય જેવા છો તમે. આશા છે નવી શાળામાં ખુશી પામશો તમે, એ જ સ્વભાવ જાળવી ઉત્તમ નામના પામશો તમે, શાળામાં સાથે વીતેલી યાદોમાં સંસ્મરણ બનશો તમે, શાળાની આ બદલી પછી પણ કર્મયોગી બની રહેશો તમે. અને છેલ્લે બંને સાહેબોને કહું છું કે તમે માનો કે ન માનો, પણ Datha Kanya શાળાની દીકરીના હૃદયમાં હર ક્ષણે સાથે હતા, સાથે છો અને સાથે રહેશો. અસ્તુ, જય.
એને ભૂલી જજો અને તમારી જે યાદો છે એને અમે કાયમ માટે અમારા હૃદયની અંદર રાખીએ. કોઈ.
પણ સંબંધનો ક્યારેય અંત નથી હોતો, એ કાયમ માટે રહેતો હોય, આપણા હૃદયની અંદર ચિરસ્મરણીય હોય. તમારી યાદો અને તમારો જે પ્રેમ છે એ મેં સાથે લઈને જઈશ. કહેવા માટે ઘણું બધું છે. અહીંયા બે ચાર પંક્તિઓ પણ લખીને લાવ્યો હતો, પણ કોઈ બોલવા જેવું છે તો અહીંયા વિદાય થતી વખતે એવું કહેવાય, वो जो वो जो जाते हैं स्कूल तक उन रास्तों से हम जुदा हो गए, आज अपने स्कूल से हम विदा हो गए. અમારી સ્કૂલ છે, મારી સ્કૂલ છે એવું કહેતા હોય આપણે. Datha Kanya shala, બરાબર? દાઠા એટલે મારું એવું આપણે કહેતા હોય. દાઠા એટલે બીજું ગામ છે અને અમારું ગામ નથી એવું નહીં, દાઠા એટલે મારું, એવી ભાવના સાથે મેં કામ કર્યું. તમારી સાથે કામ કરવામાં ખૂબ મજા આવી અને તમે ખૂબ સારા છો. ये दौर है, मौसम बदलते जाएंगे, कहीं आएंगे और कहीं जाएंगे, रहेंगे आपकी कमी हमारे दिल में, हम कभी भी आपको भूल नहीं पाएंगे. તમારી હંમેશા કમી છે એ અમારી વચ્ચે રહેશે. એક જ વાતનું દુઃખ છે કે આજે અમે શાળાએ આવ્યા છીએ, કાલનો દિવસ કદાચ આવીએ, બરોબર, ત્યાર પછી અમે શાળાએ મહેમાન થઈને આવશું, તમારી વચ્ચે શિક્ષક થઈને તમને ભણાવવા માટે ક્લાસમાં આવી શકશું નહીં. અહીંયા સાહેબને મળશું, સાહેબનું કામ હોય સાહેબ પાસે બતાવી દઈશું, તમને મળવા માટે પણ આવી શકશું, પણ કાયમ શિક્ષક તરીકે તમારી વચ્ચે અમે નહીં આવી શકીએ. आंखों की आवाज़ कुछ और होती है, आंसुओं की आग कुछ और होती है. कौन चाहता है बिखरना अपनों से, मजबूरी की बात कुछ और होती है. અમારે તમારાથી અલગ નથી થવું, પણ અમને જે મોકો મળે છે તમારા પરિવારની નજીક જવાનો, એ અમારી મજબૂરી છે. કારણ કે જીવન માટે સામાજિક સંબંધો પણ જરૂરી છે, એટલે એટલા માટે અમારે તમારાથી દૂર થવું પડે છે. જ્યારે અમે આ શાળામાં આવ્યા એ સમય ખૂબ જ સારો હતો અને કન્યા શાળા મળે દીકરીઓનો જે પ્રેમ મળ્યો, તમારો જે વ્યવહાર છે સૌમ્યતાપૂર્ણ, એ અમને ગમ્યો. કારણ કે ઘણી જગ્યાએ અમારે બાળકોનો વ્યવહાર છે એ જ અમને અહીંયા કામ કરવા માટે પ્રેરણા આપતો હોય. તમારી જે કામ કરવાની ધગશ છે એ ખૂબ જ સારી છે, જેથી અમે સારામાં સારું કામ કરી શકીએ. બસ એટલું.
Yeah.